બાપુનો વાત છે, જે કાંઈ તમારા વિઘ્ન આવરણ આફત બધું લઈ લીધું માએ, અને જેમ ધુપેલાની માલકોર માએ જોત કરી, આવી 18 વરણ જે માનવાવાળા છે મોગલ, એના પરિવારમાં હંમેશા અંધવાળા વડવાળી રાખે બાપ. એવા આશીર્વાદ તમને બધાને છે મોગલના બાપ. જય બોલાવો.
હાલો બોલ શ્રી મણિધર મોગલ માતની, મહામાયા મોમાય માતની, આદિયાવડ માતની, ખમકારી ખોડિયાર માતની, 9 લાખ લોવડિયાર માતની, 64 જોગણી માતની, 52 વીરાની, હનુમાનજી મહારાજની, ચારણેશ્વર મહાદેવાની, સનાતન ધર્મની. ઓમ નમઃ પાર્વતી પતિ હર હર. બાપ ખૂબ ભાગ્યશાળી આપણે દીકરા દીકરીઓ માના ખોળામાં બિરાજમાન, માના આશીર્વાદ લીધા, આરતીના દર્શન કર્યા. હવે જ્યાં બેઠા છો થોડી વાર બેઠા રહેજો.
જે લખ્યું તમારો બેડો પાર છે, ઈ મોગલ છે. અહીંયા પરીક્ષા થાય છે. હું હિંગળાજ ગયો તો, હું અહીંયા ગયો તો, હું અહીંયા ગયો તો, આટલા વર્ષથી દાન કરું છું, એ અહીંયા ખબર પડી જાય છે. કારણ અડધી કલાક તમારી પરીક્ષા છે. અહીંયા ઘણા આવે છે, હાથમાં મોબાઈલ હોય, સુરતા ક્યાંય હોય, હોબું ક્યાંય હોય, એના બહુ બગાડે છે મોગલ કામ. અને આ વડવાળી તો એમ કહે છે કે બેટા મારા ધામની માજે જેના હાથમાં મોબાઈલ હશે ને એને હું કામ બગાડી નાખીશ, કારણ કે એની સુરતા મોબાઈલમાં છે એટલે એના હાથમાં રાખ્યો છે, એટલે એ કામ નહીં કરે. ખાસ ધ્યાન રાખજો, અહીંયા કાંઈ મૂકવામાં આવતું નથી. એટલે ઓળખવાવાળા ઓળખી ગયા છે. તમારા કામ નહીં થાય 100 વર્ષમાં એ આ કરશે, પણ તમારો વિશ્વાસ હોવો જોઈએ. મારા હવજ અંધશ્રદ્ધાની વિરોધી છે અને આ બોલે એ કરે છે. તમે મને કદાચ કહેશો ને બાપુ આમ, તો હું તમને માફ જ કરી દઉં છું. હું તો માફ, મારું સ્વભાવ છે, હું ચારણ છું, હું તમને માફ જ કરી દઉં, પણ આ વડવાળી નથી કરતી. તમને જાહેરમાં હું કહું છું, એ નથી કરતી. હું તો માફ જ કરવા બેઠો છું. 18 વરણનું કરેલું મૂકેલું તમને બધાને હું માફ કરી દઉં, પણ મોગલ નથી કરતી, કારણ કે મેં દુઃખ માંગ્યું છે આ આગળ. એટલે આ ખાસ ધ્યાન રાખજો.
આ એક તમારી કસોટી છે, તમારી પરીક્ષા છે. જો પાસ થઈ ગયા તો તમારો બેડો પાર છે બાપ. કોઈ ધૂણવાનું આવતું હોય બહાર વ્યા જાજો. કોઈ બાળક રોતું હોય તો ભલે બેન દીકરી ઊભી થઈને વહી જાય, એનો વાંધો નહીં, પણ અહીંયા ધૂણશો ને બેટાને તકલીફ પાડી દેશે. બાપુને બીડી કોક પીવરાવે છે, બાપુને લુગડાઈ કોક પહેરાવે છે, બાપુ ઘરે વસ્તુ 5 દીથી અહીંયા જ લઈ જાય, 5-5 દીની. એટલે સમજ્યા વિનાની વાત કરશો ને તો આ વડવાળી કાંઈ નહીં રવા દે. બહુ પાપ છે મોગલ કે છે. મેં માને કીધું, માં છતાંય માફ કરજે, હું ચારણ છું, કોઈનું ખરાબ કરવા વાળો નથી, કોકનું ખરાબ લેવા વાળો છું. પણ સમજ્યા વિનાની વાત કરશો ને તો આ વડવાળી તમારા મૂળ હતી વહી જાય છે બાપ. સમજો તો વાત કરો, વાત ન કરો. કારણ આઈની ચારણની જગદંબાયું જેના ઉપર રાજી થયું છે એને બધું દઈ દીધું છે, રાજપાટ. પણ જેની વાહે પડી ગઈ છે એનું પછી મૂળ હતી વહી જાય છે. એટલે બને તો અહીંયા સેવા કરો, નકર ખાઈ બેહી રહ્યો જમીન. પણ આ ધામની ટીકા ન કરશો, કારણ કે ટીકા કરનારને જુલમ કરી નાખે છે. એવી લાકડીઓ મારે છે ફટકારની, ઊભા નથી થવા દેતી. કાંઈ જોતું નથી, અહીંયા થાય તો સેવા કરો. હું જાહેરમાં કહું છું, મારો આત્મા બળે છે, દયા આવે છે, એટલે હું આ શબ્દ બોલું છું. 18 વર્ણને તમે અહીંયા જોવો છો, ઘણા નેફા વાતું કરે છે કે આ બાપુનું કેમ હાલે છે. મેં અહીંયા આવીને જોઈ જાઓ, એ મોઢામાં પગરખા લઈ લઈને પગે લાગી ગયા છે. અહીંયા કેટલા એને લગાડ્યા છે ને હજી લગાડવાની છે. બાપુ માફ કરો. ભાઈ તમે દર્શન કરવા આવો છો કે અહીંયા જોવા આવો છો? કારણ કે અહીંયા ચારણ બેઠો છે, આઈનો પરિવાર. એટલે સમજ્યા વિનાની કોઈ વાત ન કરશો ને આઈ નહીં, હું તો માફ કરી દેવાનો છું, પણ આ વડવાળી નહીં કરે. દુઃખમાં ગયું છે, રોજના 10 લાખ રૂપિયા બાપુ પાસે આવે છે. તમે એમ માનો છો મારી તાકાત જ મોગલ છે, મારું હથિયાર મોગલ છે બાપ. હું ચારણ છું, ભેળા કરવાનું કામ કરું છું. પણ કોઈની વાતમાં આવી અને કોઈ કરશો ને કે હોનારત કરી નાખશે વડવાળી. 18 વરણને કહી રહ્યો છું, પોહાય તો અહીંયા મોગલે તમારે તમતાર આવવાનું, બધાને દર્શન કરવાના. પણ કોઈનો ધર્મ લાગણી દુભાય, કોઈની આતડી દુભાય એવું કાર્ય ન કરશો બાપ. 18 વરણની માં છે, પક્ષપાત નથી. કેમ હાલે છે ને કેમ આમ ને મેં તો તું આવીને જોઈ લે બેટા.
આ ઈ મોગલ છે, નામવાળી વસ્તુ નથી સ્વીકારતી. નામ હોય એટલે ગાડી પાછી વાળે છે. ગુપ્તો મૂકો ને જે તમે આ કાચી વસ્તુ મૂકો છો ને ભાઈ, સમજી લેજો, એ વસ્તુ વધારે નહીં, હું ગાડી ભરીને દઈ દઉં છું ને પાછી વસ્તુ લઉં છું. ઘણું એવું બને, બાપુ અમારી પાસે વસ્તુ નથી, એ રૂપિયા લઈને વસ્તુ અમે લઈને આમાં મોગલધામે વાપરીશ તો તો 10 લાખ રૂપિયા આવે છે, મારા કાંઈ કરવાની જરૂર નથી. પણ તમારું બધાયનું હાલે છે બાપ, કારણ કે ચારણ છે, અમારા દિલ સમદર હોય, પાપી નો હોય. હું ક્ષમા કરવા જ બેઠો છું, પણ વગર સમજી વગર ઓલા આવી અને વાત નો કોઈ કરશે. 18 વર્ષને કહું છું ને આ નહીં માફ કરે, આની પાસે નથી હાલતું. જો બેઠી બેઠી વિદેશમાં કામ કરતી હોય, રબારીનો દીકરો કાલનો દાખલો, આ કોઈ ચમત્કાર નથી. ભાણે જે વાત કરી, કાલ વિડીયો એનો આવ્યો છે, આરબ કન્ટ્રી, આરબ 4 થી 5 લાખનો ખર્ચો કરીને વિદેશમાં ગયો હતો રબારીનો દીકરો. આપણે જામનગરની પાસે લાલપુર તાલુકાનું ગામ. એ લાયસન્સ લઈ લીધું, વાંક ઓલાનો હતો, પણ કારણ કે આરબો ભેળા થઈ ગયા અને આ માણસ લાયસન્સ લઈ લીધું સાહેબે અહીંયાના. એને એમ થઈ ગયું કે મારો રોટલો સીનવાઈ ગયો. 4 થી 5 લાખનો ખર્ચો કર્યો ને હવે હું ઘરે જઈશ તો મારા બાયડી છોકરાને શું મોઢું બતાડીશ, મારે મરવાનો વારો છે. અને વડવાળી આમ ખાલી આહુડું જ પાડ્યું એને. અને હવારમાં જે માણસ હતો આવીને આરબ વાળો માણસ, એના હાથમાં લાયસન્સ દે, એનો ફોટો હોતા આવ્યો છે તમારા મોબાઈલમાં. આ ચમત્કાર નથી, આ વિશ્વાસ છે, પણ અમુક પાપિયા નથી ઓળખતા. માને કીધું એની જરૂર છે માં, જો બધાય તમે હાજર છો તો પછી હોની જરૂર નહીં પડે. હા, બધાયની જરૂર છે, હારા અને હીણાની. એમ તમે સમાજમાં સારું કામ કરતા હોય તો એમાં હારા હોય ને બગાડવા વાળા હોય. બધાય જો તમે હારા હશો તો ભગવતીને ઓળખશે કોણ બાપ? તો આ ધામ 18 વર્ણનું છે, અહીંયા કોઈ લાગવગ નથી, અહીંયા પક્ષપાત નથી, ભેદભાવ નથી. બાપુનો હગો છો ને ઓલો છો ના, અને અહીંયા બીજી લાગવગ કરશો તો હું અંદર જવાય નથી દેતો, અને પછી હું જવા દઉં ને તો નિહાકો નાખું ને તમારું કામ બગડે. એટલે આ કાર્ય ન કરશો, અહીં બુદ્ધિનો ઉપયોગ તો કરશો જ નહીં બાપ. બીજી વાત કે ઘણી માએ અઢળક સંપત્તિ અહીંયા ભેળી કરી છે, ભંડારા ભર્યા છે મારી પાસે. આ તો હવનું હાલે છે, હું કાંઈ લેતો જ નથી, પણ છતાંય માણાના ઘર હાલતા હોય તો એમ થાય ભલે કાચી વસ્તુ આવે. હું થોડા દીમાં 2-3 દીની અંદર વિડીયો જાહેર કરીશ કે અહીંયા મારે કોઈ વસ્તુ જોતી નથી. જો કદાચ તમે લઈ આવશો તો હું સ્વીકારીશ નહીં, મારે કાંઈ જોતું નથી, કારણ કે અહીંયા મારે રોજનો 10 લાખ રૂપિયો આવે છે.
અને એ નહીં મોગલ કરવા દઈએ, પણ ગાડી મોટે ભાગશાળી ખાલી કરી જાય છે. એટલે એક બે દીની અંદર હું લાઈવ કરીશ વિડીયો, અહીંયા આવો, સેવા કરો. એક પણ રૂપિયાની વસ્તુ લઈને આ ધામની માલકો આવશો નહીં. આ બાપુનો તમને એક આદેશ છે, મારે કાંઈ નથી જતું, તમે સેવા કરો બાપ બસ. કારણ કે દેવાવાળી તો મોગલ બેઠી છે. મારે એક બાપુનો તમને આદેશ છે. તો સમય થઈ ગયો છે, બને એટલી સેવા કરો, અહીંયા પ્રસાદી લ્યો. બીજી વાત, કોઈ તમારી ટીકા કરે બેટા તો રાજી થાય, તમારા પાપ ધોવાય છે, પણ કોઈ માથે આપશે કોનો નાખશે, આ વડવાળીનો તમને આદેશ છે. અઢારે વરણને કહું છું, કોઈની ટીકા ન કરશો, આ આઈનો શબ્દ છે. બીજી વાત, આ ધોખાનું ધામ નથી. ધોખો કરવો હોય તો મોગલ ધામે નહીં આવવાનું. અઢારે વરણને કહી રહ્યો છે, આમાં મારો દીકરો હોય તોય ભલે ને બીજો હોય તોય ભલે. મારો ખુદનો મોટા બાપુનો દીકરો કાલ રિહાઈને વયો ગયો, એ કે બાપુ મારે નાળિયેર હોમવું છે. બોલો, સાંભળજો, નાળિયેર હોમવું છે. મેં કેમ કે હું મેં બેટા એ માની આદેશ સિવાય અંદર નથી જવાતું. એમ રિહાઈને વયો ગયા, મેં ખમાતર નીકળ બહાર. આ ઈ ધામ છે, આ મારી નથી, જરીક સમજો. મારો ભાઈ કાકા મોટા બાપુનો દીકરો, કારણ કે એને સામેથી કીધું બાપુ મને નાળિયેર હોમાવો, મેં નો હોમાવો દીધું, કારણ કે 9 લાખનો હવન છે, આ ઘી નાળિયેરનો પવિત્ર હવન છે. અને ઈ ખાખ જ્યાંના પેટમાં જાય છે ને ઈ સંતાનો આપે છે, રોગ મટાડે છે. એમને એમ નથી જ આવવા દેતી માં. એટલે આવા પાપમાં બેહવાના ધંધા ન કરશો, લાગવગ ન કરશો કે નાળિયેર હોમાવો, તમે ગુનેગાર બની જશો. આદેશ કરે ઈ જાય છે, અને આદેશ કરે ઈ ગયો એટલે આનું કામ થઈ ગયું. લાગવગ લગાડો એટલે હું જ મોગલ ને કહું, મોગલ એનું બગાડી જે તું સામેથી કહે છે જા બાપ, આ ઈ ધામ છે. મારા મોટા બાપુના દીકરાને હું લાઈવ દ્વારા બોલું છું, લાઈવ ચાલુ છે અત્યારે. મારા મોટા બાપુના દીકરા ના પાડી દીધી, એ રીસડી કીધું ખમા તને હું નહીં આવું. મેં કાંઈ વાંધો નહીં, આવે બધા મારા જ જન કીધું. એટલે ઓળખો આઈને, લાગવગ ક્યાં કરો? જ્યાં રૂપિયા લેવાતા અહીંયા, રૂપિયા લેવાતા અહીંયા તમે લેનમાં હોય તો રૂપિયા દો તો તમે વયા જાઓ દર્શન કરવા. 500 ને 1000 હાલે જ છે ધંધા. પણ આ જે શબ્દ કર બોલે એ શબ્દ માથે ચાલો. આ લાગવગ નથી, બહુ મર્યાદાનું ધામ છે. તો આઈ પરિવાર નાગાદાણ આપવા આવી ગયા છે બાપ. 2 થી 2.25 કિલાનું ધૂપેલું ફેરવશે અને માએ ખૂબ એને તાકાતને શક્તિ દીધી છે બાપ, કારણ કે હવાઈયો છે દીકરો.
સમજી લેજો. જેનામાં સહન શક્તિ છે, જેનામાં બુદ્ધિ છે, આવડત છે બાપ, અને જેને મા ઉપર ભરોસો છે એ જ આઈનું ધૂપેલું ફેરવી શકે, બાકી બધાયથી ફરતું નથી. મિત્રો, તમે 2 મિનિટ 5 મિનિટ હાથમાં ફેરવો, ખબર પડે અડધી કલાક ફેરવે છે. આઈનું ધૂપેલું તે ટેબલ માથે આવે છે દીકરો, તો એને મોગલ જ ચાલી રાખે છે. ટેબલ છૂટું છે, બે માણસ જ ચાલે છે વિશ્વાસુ. જો એક માણસનું બેલેન્સ ઓછું બેલું થાય તો હેઠો માણસ જાય હવનમાં સીધો. અહીંયા આવો તમે જરીક જોવો, સૂત્રો જોવો, ઈ આઈ છે. પણ અંધશ્રદ્ધાને અહીંયા સ્થાન નથી. તમારા કરેલા મૂકેલા મને આપી દેજો, પણ અંધશ્રદ્ધા રાખશો ને. દીકરીઓ, તમને એટલું કહું છું, તમારા અહીંયા સંતાન ન હોય, દીકરા દીકરી ન હોય, તો માની આરતીમાં હું હવે ઊભો રહીશ આહુતિ દેવા, પણ એવું બોલજો કે હે મોગલ, અમારે અહીંયા દીકરો દીકરી નથી, 20 વર્ષ, 10 વર્ષ, 18 વર્ષ, 5 વર્ષ, તો માં ઈ ઘરે તું દીકરી દેજે અને બાપુનો જીવ લઈને, એટલે મોગલ દેશે. અને મને કાંઈ થાય છે નહીં અને હું મરી જાઉં તો હું અહીંયા પડ્યું રહીશ, આ મોગલ દેશે, પણ પ્રાર્થના તમારી સાચી હોવી જોઈએ. સમજી ગયા ને? આ ખાસ ધ્યાન રાખજો. બાપુનો જીવ માગશો તો જ દેશે ને નહીં દે. હું અપ્પા રહું છું, રહીશું ને એને નથી દેતી. તમારા પેટ બાળો તો મોગલ કોઈ દી નથી ઠારતી. મોગલ એમ કે કોકના ઠારો તો હું તમારા ઠારું. એટલે કોકના પેટ ઠારો. તમને માતા નડે છે ને તમને કરેલું છે ને મેલડી નડે ને ગાત્રાડ નડે ને મોગલ નડે ને, આ બધું મને દઈ દેજો. પણ તમે આવી વાત, હું તમને એક વાત કરું, હું એમ કહું મારી મોગલ તારે અહીંયા મૂકીશ, મારું કાંઈ ન રહેવા દે ને તમારું અભરે ભરે છે. સમજો દરેક, જે માતાજી મૂકે ને એનું કાંઈ નથી રહેવા દેતી ને હામલાનું અભરે ભરે છે. હા, માં ક્યારે નડે? કોઈની આબરૂ માથે જાઓ, કોઈના ગ્રાસ માથે જાઓ, કોઈ ગરીબ માણસનું મારીને પડાવી લ્યો, તે દી આ મૂળ હતી વહી જાય. વ્યવહાર તમે કરો, બાજો તમે ને મોગલને કયો નહીં, અન્યાય કરવા વાળી છે. તો આરતીનો સમય થઈ ગયો અને કોઈ ધૂણવાનું આવતું બેટા બહાર વ્યા જાજો, અહીંયા પ્રથા નથી. હા, પછી અમારે સેવક બાઈ હોય છે, ઢળીને બહાર કાઢશે. તો આ પરીક્ષા છે, અડધી કલાક બેહાય તો જ બેહજો. ગીતાને રજૂ કરો બેટા.